મહીસાગર જિલ્લામાંથી આશ્ચર્યચકિત થઈ જાય તેવા સમાચાર આવી રહ્યા છે. ઉનાળાની સિઝનની કેરી જે આંબા ઉપર આવી હતી તે જ આંબા ઉપર બે મહિનામાં ફરી મોલ આવ્યા અને ફરી કેરી લાગતા વાડીના માલિક આશ્ચર્યચકિત થયા. મહીસાગર જિલ્લાના લુણાવાડાથી સંતરામપુર રોડ પર આવેલ બાપુજી ભગવાનની વાડી તરીકે ઓળખાતી વાડીના આંબા પર ભર ચોમાસે કેરીઓ આવી રહી છે. અત્રે ખાસ ઉલ્લેખનીય છે કે કુદરતનો કમાલ કે કળિયુગનો પ્રભાવ એ કહી શકાય. ગ્લોબલ વોર્મિંગના કારણે પ્રકૃતિ ઉપર થયેલી અસરો તો નથી ને આ? રિપોર્ટર અમીન કોઠારી, VATSALYAM SAMACHAR.
પાંચ છ સાત કેરી.
બાપુ પછી મને મોકલ. અહીંયા અત્યારે જે બી આંબો ઉગ્યો છે અને આટલા વર્ષોમાં મેં મારી જિંદગીમાં પહેલી વાર સખત વરસાદની અંદર પહેલી વાર બીજી વાર આવતી કેરીઓ જોઈ આંબા પર. ઉનાળાની કેરીઓ ઉતારી અને તરત પછી ચોમાસામાં પાછો મોર લાગીને ફરીથી કેરીઓ બેસી અને મોટી છે. અને એ નવાઈ છે કે આટલા બે જ મહિનામાં પાછી ફરીથી કેરીઓ કેવી રીતે ઉગી આની ઉપર. મેં મારી જિંદગીમાં કોઈ દિવસ આ રીતનો આંબો, આ અમારી જમીન છે એ વડીલોપાર્જિત છે.
તો શું આ કે ફળ ખાવા લાયક છે કે નહીં આ સિઝનની અંદર?
હવે એ ફળ માટે મારે તપાસ કરવી છે કે આવી રીતના બે બે વખત આવતું ફળ કેવું છે એ શંકા લાગી, એટલે મેં કહ્યું કે ચાલો પૂછીએ કે ભાઈ આ ફળ કેવું છે અને શું છે, કારણ કે આવી રીતના બબ્બે ને ત્રણ ત્રણ વખત કેરીઓ આવતી હોય તો પછી મારે વિચાર આવ્યો કે ભાઈ આ પહેલાં આની એ તો જોઈએ કે ભાઈ આમાં છે શું આંબાની અંદર, આ ખરેખર કેરીની તત્વો કેવા છે અંદર એ જાણવું છે મારે.
આપનું નામ?
રોહિત ભટ્ટ.